દ્વારકા જિલ્લાના ગોજીનેસના દરિયાકાંઠેથી ચરસના 10 પેકેટો મળી આવ્યા. ગોજીનેસના દરિયાકાંઠેથી પોલીસે ચરસના 10 પેકેટો પકડ્યા છે. આ પેકેટો દરિયાઈ કાંઠે મળ્યા હતા, જેની જાણકારી સ્થાનિક માછીમારોએ પોલીસને આપી હતી. પોલીસે તરત જ ઘટના સ્થળે પહોંચી આ પેકેટોનો કબજે લીધા છે. આ પેકેટોમાં કુલ 10 કિલોગ્રામ ચરસ હોવાનું અનુમાન છે, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત કરોડો રૂપિયામાં આંકવામાં આવે છે. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે અને ડ્રગ્સ કઈ રીતે અને ક્યાંથી આવ્યા તે અંગે માહિતી એકત્ર કરી છે. દ્વારકા જિલ્લો દરિયાઈ કાંઠે આવેલો હોવાથી અહીં ડ્રગ્સની હેરાફેરીની શક્યતા વધુ રહેતી હોય છે. પોલીસ અને કોસ્ટગાર્ડ દ્વારા દરિયાઈ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ કરવામાં આવે છે, છતાં પણ આવા બનાવો સામે આવી રહ્યા છે. પોલીસે જાહેરને અપીલ કરી છે કે જો કોઈને શંકાસ્પદ પેકેટો કે પ્રવૃત્તિઓ જોવા મળે તો તરત જ પોલીસને જાણ કરવી. આ સાથે જ દરિયાઈ કાંઠે સુરક્ષા વધારવા માટે અધિકારીઓ દ્વારા પગલાં લેવામાં આવી રહ્યા છે.
દ્વારકા જિલ્લાના કલ્યાણપુર પોલીસ સ્ટેશનના દરિયાકાંઠેના વિસ્તાર ઉપર પોલીસ તથા જીઆરડી જવાનો તથા એસઆરડી જવાનો અમારે રાજ્ય સરકારની સૂચનાઓ અંતર્ગત ફૂટ પેટ્રોલિંગને બધું ચાલુ હતું. જે દરમિયાન ત્યાં બિનવારસુ એક પેકેટ મળી આવેલું હતું, બેગ મળી આવેલી હતી. જે બેગની સર્ચ કરતાં એમાંથી 10 પેકેટ અલગ અલગ મળી આવેલા હતા. જે પેકેટ્સ અમને શંકાસ્પદ જણાતા તેમનું એફએસએલ દ્વારા ચકાસણી કર્યા બાદ એવું માલુમ પડેલ કે એ ચરસના પેકેટ છે. એનું કુલ વજન અમે કર્યો તો 13 કિલો અને 240 ગ્રામ જેવું વજન છે, જેની આંતરરાષ્ટ્રીય કિંમત 6 કરોડ ને 61 લાખ જેટલી ગણી શકાય છે. અજાણ્યા ઇસમો વિરુદ્ધ અને તેમજ આ ગુનાની તપાસ હાલ ચાલુ છે.